Patan Lok Sabha બેઠક પર 7 વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે. 20 લાખથી વધુ મતદારો આજે સવારથી જ વિવિધ મતદાન મથકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. વહીવટીતંત્ર દ્વારા 2073 મતદાન મથકો બનાવવામાં આવ્યા છે. કેટલાક મતદાન મથકો આધુનિક બનાવવામાં આવે છે, લગ્ન મંડપની જેમ સજવવામાં આવે છે, તો કેટલાક મતદાન મથકો ઉપર જે રીતે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. જે રીતે સવારના સમયના અંદર કહી શકાય કે મતદાન મથકો ઉપર મતદારોનો ભારે ઘસારો જોવા મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગરમીને કારણે પારો વધવાની સાથે મતદાન મથકો મતદારો પર તેની અસર જોવા મળી રહી છે અને મતદાન મથકો ઉપર એની મતદારોની પાંખી હાજરી જોવા મળે છે. હાલના જે મતદાન મથકો છે એ મતદાન મથકો એકલ ડોકલ મતદારો આવી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આપણી સાથે જ મતદાન કરીને આવેલા કેટલાક મતદારો સાથે જ આપણે જે રીતે સીધી વાતચીત કરીશું કે આવી ગરમીના અંદર પણ તેઓ આવીને મતદાન કરી રહ્યા છે અને લોકોને મતદાન કરવા માટે સૂચના આપી અપીલ કરી રહ્યા છે. આ મહિલા છે, તેઓ આજે મતદાન કરીને આવ્યા છે. શું કહેશો બેનજી?
સારું લાગ્યું અમને મતદાન આપીને અને અમારા દેશનો વિકાસ થાય એ જ અમારી ઈચ્છા છે.
કયા કયા મુદ્દાને ધ્યાને રાખીને મતદાન કર્યું છે?
શું મુદ્દામાં શું કહેશે?
વિકાસના મુદ્દા.
વિકાસ માટે જ અમે કરીએ છીએ મતદાન અને અમારા દેશનું નામ આગળ વધે એવું જોઈએ અમારે.
બીજા એક આજે છે, એમની સાથે જ વાતચીત કરું છું. એવું પોતે મતદાન કર્યું છે, શું કર્યું છે આપે?
હા, મતદાનની વ્યવસ્થા સારી હતી અને અત્યારે બહુ ઓછી ભીડ છે એટલે સારી રીતે મતદાન થયું.
શું ઈચ્છી રહ્યા છો તમે?
દેશનો વિકાસ થાય, ગ્રોથ અને ડેવલપમેન્ટ એજન્ડા ઉપર કામ થાય, નેશન્સ પ્રાઇડ વધે, એ જે એજન્ડા ઉપર કામ થઈ રહ્યા છે એ ડેવલપ થાય તો એ સારી વસ્તુ છે.
મહિલા મતદાર છે, તેમને જ પૂછીશું. આપે મતદાન કર્યું છે, શું કહેવા માંગો છો?
હા, મતદાન દરેકે કરવું જ જોઈએ, આપણી ફરજ છે અને આપણે દેશના હિત માટે સારો ઉમેદવાર સિલેક્ટ થાય એ અમે આશા રાખીએ છીએ. જય હિન્દ.
તો જે ચોક્કસથી કહી શકાય, જે મતદારો ઈચ્છી રહ્યા છે કે જે દેશનો વિકાસ થાય અને દેશનો વિકાસ કરે તેવા ઉમેદવારને પસંદ કરીને પોતે મતદાન કરી રહ્યા છે અને લોકોને પણ, અન્ય મતદારોને પણ મતદાન કરવા માટે અપીલ કરી રહ્યા છે. Bhavesh Bhojak, news capital, Patan.